જય માતાજી મિત્રો, અમારા નવા જ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે અને આજના વિડીયોની અંદર તમને દેખાડવાના છે આપણે માંડવી કેવી છે, એટલે માંડવો એટલે માંડવી કેવી છે અને કેટલીક બેઠકમાં છે અને કઈ રીતની છે તમને લાઈવ દેખાડવાનો છું, કેટલીક બેઠી છે. અને હવે વરસાદે થોડોક પોરો આપી દીધો છે એટલે ક્યારેક ક્યારેક ફુવારા ચાલુ કરવો પડે છે અને તમને દેખાડીશ કે કેટલીક બેઠક છે. આપણે જે આ માંડવી છે ખેડૂત મિત્રો, એ થોડીક આપણે પહાણ વાવેતર છે અને જે ઉપર તમને દેખાતી છે વા એ આગતરું વાવેતર છે. લગભગ વીસથી પચીસ દિવસનો ફેરફાર છે, કારણ કે ઉપરલી માંડવી છે એ થોડીક અહાડી છે અને આ થોડીક પહાણ છે. અને ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજનો વિડીયોની અંદર આપણે માંડવી દેખાડવાની છે. તો તમે જોઈ શકો છો આપણી માંડવી આ ટાઈપની છે અને તમને લગભગ અંદર ખડ તો ક્યાં દેખાતું નહીં હોય અને વા તમને ખડ દેખાય છે. એ ખડમાં એવું છે કે અહીંયા એક ઝાડવાનું મૂળું ઊભું છે, એનાથી થોડુંક ત્યાં આપણે ખડ છે અને વચ્ચે જે જગ્યા દેખાય છે અહીંયા આપણે બુલેટ ઘાસ વાવેતરનું કરેલું છે, એટલે અહીંયા તમને દેખાતું હશે એવું. અને વા સામે તમને દેખાતું છે એક ટ્રેક્ટર જાય છે, ત્યાં લગીને આપણી માંડવીનું વાવેતર છે. આમ તો આપણે બધે માંડવીનું જ વાવેતર છે, પણ જે આ છે આ આ બાજુની આ તમને શેઢો દેખાય છે, એથી આગળ તમને દેખાતું છે મિત્રો, ત્યાં માંડવો છે, સાડત્રીસ નંબર છે અને આ વીસ નંબર છે. તો આપણી માંડવી તમને દેખાડીશ કે કેટલીક બેઠી છે, તો આપણે ચેક કરી નાખીએ કેવીક બેઠી છે. તમને હાવ થળી ઉખાડીને તો નહીં દેખાડવાનો, પણ જો અહીંયા સુઈયા પણ સારા બેસી ગયા છે. થોડુંક તમને દેખાડી દઉં એટલે કેવીક બેઠી છે. આવા ડોડા બેઠા છે કે હજી આ પહાણ છે એટલે હજી એટલા બધા ડોડા ભરાવ દેખાતા નથી, હજી શરૂઆત છે ને તમને નાના નાના બહુ ફોફા દેખાતા છે, હજી બરાબર એટલી બધી છે ને આવી છે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, માંડવીની અંદર ક્યારેક ક્યારેક શું થતું હોય છે કે જ્યારે વરસાદ રોકાઈ જતો હોય છે અને બેથી ત્રણ દિવસ કે ચાર દિવસનું જ્યારે કોરાઠું આપતો હોય છે ત્યારે ક્યારેક ક્યારેક વસ્તુ એવી બનતી હોય છે માંડવીની અંદર કે ક્યાંક ક્યાંક છોડ આપણને એવું દેખાતું હોય છે કે ભાઈ એ આમ જવા લાગ્યો હોય છે, એટલે હુકાવા લાગ્યો હોય છે. એટલે આપણે તો અહીંયા ઓનલી ફોર ફુવારા છે જ, એટલે બેથી ત્રણ દિવસે આપણે છંટકાવ મારી દઈએ, કારણ કે કેટલું પાણી આપવું અને કઈ ટાઈપની આની કાળજી રાખવાની હોય છે. તો ખેડૂત મિત્રો, અહીંયા ઓનલી ફોર આપણે બધે માંડવીનું જ વાવેતર હોય છે. તમે જુઓ બાજુની વાડીની અંદર વીસથી પાંત્રીસ વીઘાની જગ્યા છે, ત્યાં પણ બધું માંડવીનું વાવેતર છે. આપણે ઓનલી ફોર બધું માંડવીનું વાવેતર છે અને બાજુની જે વાડી છે તેમની અંદર પણ માંડવીનું વાવેતર હોય છે. અને અહીંયા પણ માંડવી સારી બેઠકમાં અને સારી પણ ઉતારો આપતી હોય છે. એટલે અહીંયા ઉત્તર ગુજરાતની અંદર, બનાસકાંઠાની અંદર ખાસ કરીને આજુબાજુના એરિયાની અંદર માંડવીનું વાવેતર વધારે હોય છે. અને અહીંનું વાવેતર એ ટાઈપનું હોય છે કે અહીંયા ગાળો તમને ક્યાં પણ દેખાતો નહીં હોય, એકદમ વાવેતર બહુ ઘાટું વાવેતર હોય છે. અને વાવેતર માંડવી જ તમને જ્યાં દેખવા મળશે ત્યાં એકદમ ગ્રીન વધારે દેખાતી, અમુક જે અમુક વિસ્તારની અંદર પીળાશ પકડતી એવી માંડવી દેખાતી હોય છે, પણ આ બાજુના જે એરિયાની અંદર ગ્રીન મગફળી જ હોય છે કે તમને દેખાય.